નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal ભવ્ય જ્ઞાનમાં. દર્શક મિત્રો, એક મિત્રનો પ્રશ્ન છે કે મારા પિતાજીએ 1978ની અંદર અમે જે ત્રણ ભાઈ બહેન છે તેમાંથી મારા મોટા ભાઈના નામે અમારી જે ટોટલ જમીન 22 વીઘા છે તેમાંથી 11 વીઘા જમીન અમારી એ મોટા ભાઈના નામે કરી દીધેલી છે. તો બાકીની જમીન છે તેની અંદર તો અમારો હિસ્સો છે જ, પરંતુ જે અમારા મોટા ભાઈ છે તેમના અવસાન પછી જે 11 વીઘા જમીન છે તેની અંદર તેમના દીકરાઓએ varsai કરીને એમના નામ દાખલ કરી દીધેલા છે. તો શું એ વાતને 45 વર્ષ થયા છે, તો હવે અમે જે 11 વીઘા જમીન જે મારા મોટા ભાઈના નામે કરેલી છે એ જમીનની અંદર અમે હવે અમારો હક હિસ્સો માંગી શકીએ ખરા? તો દર્શક મિત્રો, આ જે પ્રશ્ન છે એના અનુસંધાને આજે આપણે સમજણ મેળવીએ કે આવા કિસ્સાની અંદર શું કરવું જોઈએ. તો દર્શક મિત્રો, આ જે મુદ્દાની બાબત એ છે કે ટોટલ 22 વીઘા જમીન છે અને ભાઈ બહેન કુલ ટોટલ ત્રણ છે. તો એની અંદરથી એમના જે પિતાજી છે એમના પિતાજીએ 1978ની અંદર 11 વીઘા જમીન એમના મોટા ભાઈના નામે જે તે સમયે કરી હશે. તો આ જે ત્રણ ભાઈ બહેન છે તેમાંથી દર્શક મિત્રો, મેં તાર્કિક કારણ એ કાઢ્યું છે કે જો એમના પિતાજીએ 1978ની અંદર આ જે ભાઈ છે એમના મોટા ભાઈને 11 વીઘા આપી છે જમીન, તો પછી સામાન્ય બાબત એ છે કે જે 11 વીઘા બાકીની જમીન છે એ જે નાના ભાઈ છે એમના નામે રહી છે. જે તે સમયે 1978ની બાબત છે આ, તો તે સમયે દીકરીઓને તો માત્ર ખાલી નામની જ ગણવામાં આવતી, જે જમીનની બાબતની વાત કરું છું. તો એમને તો એવું કે જે દીકરી છે એ કોઈ પણ પ્રકારનો હક કે હિસ્સો માંગે નહીં, એટલે માત્ર દીકરા જ છે. એટલે એમને જે તે સમયે દર્શક મિત્રો 22 વીઘામાંથી 11 વીઘા મોટા દીકરાને આપી અને 11 વીઘા એમના જે પ્રશ્ન કરતા છે મિત્ર એમના માટે રાખી હશે. આવું મારું તાર્કિક છે કારણ. તો દર્શક મિત્રો, હમણાં એમનું એવું કહેવું છે કે અમે ત્રણ ભાઈ બહેન છે, તો શું મોટા ભાઈની જે જમીન છે એ હવે હયાત નથી, તો એમના દીકરાઓએ varsai દ્વારા નામ દાખલ કર્યું તો એમની અંદર હું હિસ્સો માંગી શકું કે ના માંગી શકું? તો દર્શક મિત્રો, આની અંદર જવાબ એ આવશે કે જો પિતાએ 11 11 વીઘાનું વિભાજન કરીને મોટા દીકરાને 11 આપ્યું છે, 11 તમારા નાના દીકરા તરીકે તમારી માટે જમીન રાખેલી છે, તો આની અંદર હિસ્સો તમારો માંગવાનો રહેતો નથી, કારણ કે બે જે ભાઈ છે એમની વચ્ચે તો પહેલેથી જ હિસ્સા પડી ગયા છે. ભાગ જે માંગવાનો છે એ કોનો આવે? તો બહેનનો આવે. જો કદાચ બહેને એમનો હક જે જતો કર્યો હોય તો કશો વાંધો નથી આવતો, પરંતુ જો આટલા વર્ષ થવા છતાંય બહેન હમણાં એવું કહે છે કે મારે જે મારો ખેતીની જમીન છે, મારા પિતાની જે જમીન છે તેની અંદર મારે હિસ્સો જોઈએ છે, તો તેવા સંજોગો દરમિયાન દર્શક મિત્રો, જે પણ ખેતીની જમીન 11-11 વીઘા જે બે ભાઈ વચ્ચે વહેંચણી થયેલી છે, તો એ જે બહેન છે તેનો પણ બંને ભાઈઓ થઈને હિસ્સો આપવાનો રહે છે. એટલે જે વ્યક્તિ જે છે, જે પ્રશ્નકર્તા મિત્ર છે, એમને જણાવી દઉં કે 11 વીઘા તમને મળેલા જ છે, એટલે તમે તમારા મોટા ભાઈના દીકરા પાસે બીજો કોઈ પણ પ્રકારનો હક હિસ્સો માંગી શકો નહીં. અને જો તમે એ માંગવા જશો તો પણ દર્શક મિત્રો, કોર્ટ દ્વારા તો તમને મેં જે કહી રહી છું તે જ જણાવવામાં આવી શકે કદાચ કે તમારો ઓલરેડી હિસ્સો છે જ, પરંતુ તમારી બેનને કશું ન મળ્યું હોય ને જો એ હક હિસ્સો માંગતા હોય તો પછી બંને જણની જે મિલકત છે, જે જમીન છે, તેમાંથી એમના હિસ્સાની જે જમીન છે એ આપવામાં આવશે. એટલે તમારી જે 11 વીઘા જમીન છે એ જે 22 વીઘાના 3 ભાગ જેટલા થતા હોય તે પ્રમાણે તમારી જમીન જે 11 વીઘા છે તેમાંથી અને તમારા ભાઈ ભલે અવસાન પામ્યા છે પણ તેમના જે વારસદારો છે કે જેમને ખેતીની અંદર નામ છે તેમને એમની ફોઈને જે તે 11-11 વીઘાના જે પણ ત્રીજો ભાગ થતો હોય એ રીતે દર્શક મિત્રો આપવાનો હુકમ દ્વારા એ તમને જાણકારી મળી શકશે જો તમે કોર્ટમાં જશો તો. એટલે કોર્ટ પણ આવો જ નિર્ણય આપી શકે એવું મારું અનુમાન છે. એટલે દર્શક મિત્રો, જો આ રીતની વહેંચણી થઈ હોય તો જો તમારી પાસે તમારા બહેન એ કોઈપણ પ્રકારનો હક કે હિસ્સો માંગતા હોય તો આ રીતના તમે જે 22 વીઘા જમીન છે એના 3 ભાગ કરીને તમે ત્રીજો ભાગ બહેનને આપી શકો છો. નહીતર જો બહેન કોર્ટની અંદર જશે તો પણ કોર્ટ દ્વારા પણ જે 22 વીઘા જમીન છે એનો તમારા બંને ભાઈઓમાંથી એનો ત્રીજો ભાગ કરીને બહેનને આપવાનો પણ હુકમ કરી શકે છે. એટલે દર્શક મિત્રો, આ રીતે જો જમીનની તમારે વિભાજન થયું હોય અથવા વહેંચણી થઈ હોય તો આ રીતના એનો જે તે કાર્ય છે એ થતું હોય છે. એટલે દર્શક મિત્રો, જો તમારે ભાગની અંદર 11 વીઘા જમીન છે તો તમે તમારા મોટા ભાઈની જમીન ન લઈ શકો, પરંતુ બહેન માંગતા હોય તો તેવા સંજોગો દરમિયાન તમારા હિસ્સામાં જે છે તેનું જે તે વિભાજન થતું હોય તે પ્રમાણે તમારે થોડુંક આપવાનું રહેશે અને તમારા મોટા ભાઈની જે જમીન છે તેમાંથી વિભાજન કરીને તેમાંથી થોડુંક આપવાનું રહેશે, પરંતુ તમે કોઈ પણ પ્રકારનો હક કે હિસ્સો માંગી શકો નહીં. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જો video સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.